hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર તમારું. આજે આપણે જોવાના છે ઓગણત્રીસ તારીખના રોજ gujarat ઉપર કેવું હવામાન રહેવાનું છે. તો ઓગણત્રીસ તારીખના રોજ હવે એટલું બધું કંઈ ખાસ હવામાન રહેશે નહીં, કેમ કે તીવ્રતા ઓછી થઈ ગઈ છે અને વાતાવરણ પણ gujarat ઉપરથી વિદાય લઈ રહ્યું છે. ઓગણત્રીસ તારીખના રોજ સમગ્ર gujarat ઉપર વાદળછાયું વાતાવરણ, ફક્ત કચ્છ જિલ્લાને છોડીને સમગ્ર gujarat ઉપર વાદળછાયું વાતાવરણ કચ્છ ઉપર પણ રહેવાનું છે. કોઈ તાલુકામાં રહેશે, કોઈ તાલુકામાં નહીં રહે તેવી સિચ્યુએશન અત્યારે gujarat ઉપર રહેવાની છે. જેનો તમે ફોટો જોઈ શકો છો. આમાં જે તમને દુધિયા કલરમાં, વાદળી કલરમાં દેખાઈ રહ્યા છે જિલ્લાઓ, ફક્ત કચ્છ જિલ્લાને છોડીને સમગ્ર જિલ્લાઓ gujaratના વાદળી કલરમાં છે. તે બધામાં હળવાથી મધ્યમ ઝાપટાઓ કોઈ જગ્યાએ વરસી શકે અને કોઈ જગ્યાએ નહીં વરસે તેવી સિચ્યુએશન રહેશે. જે આ દુધિયા સિમ્બોલ છે વાદળી, તેના હિસાબે સાઠથી પાસઠ ટકા વરસાદ થાય તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે કે જે સમગ્ર જિલ્લો હોય છે તેના સાઠ પાસઠ ટકામાં કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ. એટલે આપણે આપણી દેશી ભાષામાં કહીએ તો ચાલીસ પિસ્તાલીસ ટકા એરિયા એવા હશે કે જ્યાં વરસાદ થવાની સંભાવનાઓ રહેશે gujaratના તમામ જિલ્લાઓમાં. હળવાથી મધ્યમ, કોઈ જગ્યાએ થંડરસ્ટોર્મ એટલે કે વીજળી થશે, કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ પવન રહેશે, ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ રહેશે ઓગણત્રીસ તારીખના રોજ તેવું હવામાનનું કહેવાનું છે. હવે આપણે વિન્ડી વેધર પણ જોઈ લઈએ, કેમ કે એટલો ખાસ કોઈ વરસાદ છે નહીં એટલે લાંબો વીડિયો કરવાથી પણ કોઈ ફાયદો નથી. અને હવેથી આગળના વીડિયો પણ નહીં આવે, કેમ કે વરસાદી વાતાવરણ હશે ત્યારે જ આપણે વીડિયો મૂકશું. ખોટો તમારો ટાઈમ વેસ્ટ કરવાનો પણ આપણો કોઈ પણ ઈરાદો નથી. તો હવે આપણે વિડીયોને મૂકીએ. આ લાસ્ટ દિવસ છે આજનો આપણો લાસ્ટ, હવેથી વીડિયો આપણો નહીં આવે. જ્યારે હશે એ પાછું વરસાદ જેવું વાતાવરણ ત્યારે જ આપણે વીડિયો મૂકશું. અને આ ખાસ કરીને gujaratને લગતી તમામ ઇન્ફોર્મેશન, જેમાં ખેડૂતને હેલ્પ થતી તમામ ઇન્ફોર્મેશન આપણે આ ચેનલ ઉપર હવેથી મૂકવાના છે. જેમાં ખેડૂતને ફાયદાકીય ઇન્ફોર્મેશન હશે તે જ મૂકવામાં આવશે. ખેડૂતને ફાયદો નહીં થતો હોય તેવી એક પણ ઇન્ફોર્મેશન આપણી ચેનલમાં મૂકવામાં નહીં આવે. તો ચાલો હવે હું તમને વિન્ડી વેધર બતાવી દઉં, આજનું વાતાવરણ શું કહી રહ્યું છે. તો આ વિન્ડી વેધર છે અને વિન્ડી વેધરમાં તમે જોઈ રહ્યા છો કે ભાવનગર ને આસપાસનો એરિયો છે ત્યાં અત્યારે વરસાદી વાતાવરણનું જોર ખૂબ સારું એવું છે અને ત્યાં વરસાદ હશે અત્યારે. કોઈ જગ્યાએ હશે, કોઈ જગ્યાએ નહીં હોય તેવો જ વરસાદ રહેવાનો છે આજે. પછી થોડો સમય પછી એટલે કે ત્રણ ચાર કલાક પછી વડોદરા આસપાસ અને સુરેન્દ્રનગરના થાન ડિસ્ટ્રિક્ટ આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે. કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. પાલનપુર, બનાસકાંઠા આસપાસ પણ વાદળછાયું વાતાવરણ, કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. કાલે બનાસકાંઠાની આસપાસ ખૂબ સારો એવો વરસાદ થયેલો છે.
કેમ કે જે તીવ્રતા હતી તે સમુદ્ર તરફ જતી હતી અને ત્યાંથી તેની તેની હવાની ગતિ ફરવાથી તેનું આખું જે વરસાદી વાતાવરણ હતું તેની દિશા પલટાઈ ગઈ છે અને સમગ્ર gujarat ઉપર વેરવિખેર થઈ ગઈ છે, એટલે સમગ્ર gujaratમાં વરસાદ થયેલો છે. નહીં તો ફક્ત આપણે જે કહેલા હતા તે જિલ્લામાં જ આગળ વધવાની હતી અને સમુદ્રમાં વહી જવાની હતી, પણ અત્યારે આજના દિવસમાં પણ વરસાદ હજી રહેશે અને પછી ત્રીસ તારીખના રોજ સમગ્ર gujarat ઉપર કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને હળવોથી મધ્યમ વરસાદ કોઈ જગ્યાએ વરસી શકે તેવી સંભાવના રહેવાની છે. બાકી સમગ્ર gujarat હવે ખુલ્લું આસમાન ઉપર રહેવાનું છે. સમગ્ર gujarat ઉપર ખુલ્લું આસમાન થઈ જશે. ફક્ત આજનો દિવસ જ છે જ્યાં છે ત્યાં, અને ખાસ કરીને ભાવનગર આસપાસના એરિયામાં વરસાદ રહેશે. બાકી કોઈ પણ જગ્યાએ એવો ખાસ વરસાદ નહીં થાય તેવી સંભાવના અત્યારે વિન્ડી વેધર પણ બતાવી રહ્યું છે. હવે હું તમને સેટેલાઇટ પણ બતાવી દઉં, સેટેલાઇટ શું કહી રહ્યું છે. આ જોઈ લ્યો, સેટેલાઇટનો ઇમેજ છે. સમગ્ર gujarat ઉપર હવે ખુલ્લું આસમાન થવાની શરૂઆત થઈ ચૂકી છે. બે કલાક પહેલાંનો ફોટો છે. ભાવનગર અને અમદાવાદ આસપાસ છે. આ વાદળછાયું વાતાવરણ છે સુરતની આસપાસ, અને ત્યાં વરસાદનું થોડું ઘણું એવું જોર રહેશે. ભાવનગર, અમરેલી, બોટાદ, સુરતના ડિસ્ટ્રિક્ટ, વલસાડ, વાપી, દાદરાનગર હવેલી, દમણ આ બધા એરિયાઓમાં નોર્મલ એવું જોર રહેવાનું છે. બાકી પાલનપુર, બનાસકાંઠા સાઈડ થોડું ઘણું જોર રહેવાનું છે, કેમ કે આ તીવ્રતા એ સાઈડ આગળ વધવાની છે. એ પણ આજના દિવસ પૂરતું છે. કાલેથી સંપૂર્ણપણે gujarat ઉપર હળવાથી કોઈ જગ્યાએ મધ્યમ ઝાપટા રહેશે, જે વરસાદ વિદાય લે છે તેના ત્યારબાદ વરસાદ વિદાય લઈ લેશે gujarat ઉપરથી. તો એવો કોઈ ખાસ વરસાદ છે નહીં આજે gujarat ઉપર. તો આપણે વિડીયોને એટલેથી જ વિરામ આપીએ છીએ. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.